ભાઈ, હળદરનો ઢીકલો પડ્યો છે કેટલો બધો. જો, આવી રીતે હળદર પાકી ગઈ. હળદરનો પાક સારો આવે. મારા દાદા જો ભાઈ આ દેશી જુગાડ કરીને તો બધું મોળે છે. આના નાના નાના કટકા કરી નાખ્યા જો લાટ બધા. અને જો આજ દાદા દીકરી બે વ્લોગ બનાવી છે. જો આ બધા કટકા કરી નાખ્યા છે દાદાએ. પછી આને થોડાક દિવસ ફૂકી દેવાનો છે, એટલે ફૂકાઈ જાય પછી દળીને પછી આનો પાવડર બનાવી નાખવાનો. તો જો હળદર અડધી કાઢી નાખીને હજી અડધી તો ખેતરમાં છે. તે જો કાંઈક દાદા હળદર કાપે છે. જો આમાં બહુ કઠણ આવે ને, પાકી ગઈ ને એટલે થોડીક વાર તો લાગે. જો કવડો મોટો ઢીકલો છે. આખી કેટલા દિવસમાં થાય હે કુદા?
હા.
કેટલા દીમાં કપાઈ જાય?
હા, 2 દીમાં.
આ 2 દીમાં કાપવાનો છે ઢીકલો. જેમ કેવા ગાંઠિયા છે જો તમે, મોટા.
2 દીમાં. ઉધમ સીડી તો ઘણી ખરી આજના જ ઉપાડી લો. ઉધમ સીડી ઉધમ પર આધાર રહે.
નવરે હોય ને મજા આવે એટલે કોની.
ઉધમ સડે ત્યાં સુધી કાપવાની હોય.
ભાઈ, આવી રીતે કંઈક કાપવાનો હોય છે.
આ પતરી કરવાની સાકુ ગઈ.
સાકુ ભાઈ દાદા અલગ અલગ રાખે છે. જો વાગી ન જાય હો શકુદા.
વાગ્યા થોડી.
નકર આમાં તો ધાર વધારે.
હા, આ તો સ્પેશિયલ મેં હળદર કાપવા જ બનાવેલી. કેમ પણ?
રેડી.
જો આગળ હા. પછી છે ને પછી મોડેલા જઈ ને.
પાઈ કાઢવાના છે ને જી?
ને કાઢવાની નહીં, આવી રીતે કાઢવાની, આ નાથીને ફોટો પાડવો.
તો થાય.
હા, એવો વીડિયો કરવો, એવું બધું એ જોવું પડે.
આપણે જો હળદરનો વીડિયો બનાવી નાખ્યો હોય. થોડુંક ઘેરે કામ છે એટલે હું જાઉં. તમારા મમ્મી જો બેઠા છે. સારું મમ્મી?
સારું.
મોજમાં?
મોજમાં. આજ બનાવશું આપણે ભજીયા.
હાલો ભાઈ, ભજીયાનો પ્રોગ્રામ છે આજ. તો વિડીયોમાં આગળ બનતા રહેજો. આપણે કેવી કટકટ હાલે, આંગળી નો કપાઈ જવા બધા ઝીણા ઝીણા કટકા.
હા, બધી અલગ અલગ કાપવી પડે તો ન દેખાય કે આ કેમ કાપે.
જવડો મોટો ઢીકલો હે કપાનો હે કાસો કુદા. હવાર દીના કાપતા છો ને?
ના રે ના, એ તો હમણાં લીધું.
ઠીક, તો ઘણી બાજુ જો અમારી મીનાક્ષી બેન ખુરશી ઉપર ચડીને હુતા હે. આપણે જો સકુર દાદા જો હળદરનું કામ કાજ કરે હે. જા બાજુ એટલી કાપી નાખી.
તો એ જો દાદા કવડો મોટો ઢીકલો કર્યો છે, જો આ બધી પાકી ગઈ ને ખોદીને કાઢી લીધી જમીનમાં. તો હવે આ મોળી પછી આને હુકવવાની હોય.
પછી એને પાવડર કરવાનો.
પછી પાવડર કરવાનો. તો તમારે કોઈને જોતી હોય તો કોમેન્ટ કરજો ભાઈ, તો મોકલાવશું ઓનલાઈન. તો અમે જો કાપવાનું શરૂ કરી દીધું છે. તો મારા દાદા
હવે તો ઊભી છે આઠોલું.
અહીં તો અડધી જ આવી, અડધી તો ઊભી.
અડધા ઉપર ઊભી છે.
જો આવી રીતે.
જો આ જો આ પાક.